ન્યાયાલયે ઠરાવ્યું હતું કે અનુસૂચિત જાતિ, એસસી અને અનુસૂચિત જનજાતિ, એસટી શ્રેણીઓનું ઉપવર્ગીકરણ બંધારણીય રીતે માન્ય છે. આનો અર્થ એ છે કે રાજ્યોએ આ શ્રેણીઓમાં ઉપવર્ગીકરણ બનાવવા માટે અધિકાર છે, જેથી અનામતના લાભો એસસી અને જનજાતિ, એસટી સમુદાયની વિવિધ ઉપજૂથો વચ્ચે વધુ સમાનપણે વિતરણ થાય. આ નિર્ણય એ સ્વીકાર કરે છે કે એસસી અને જનજાતિ, સેન્ટ શ્રેણીઓમાં બધા જૂથો સમાન રીતે અવરોધિત નથી અને તેથી રાજ્યોએ આમાં સૌથી વધુ વંચિત લોકોને જરૂરી ટેકો મળે તેની ખાતરી કરવા માટે પગલાં લઈ શકે છે. આ ચુકાદો મહત્વપૂર્ણ છે કારણ કે તે સકારાત્મક ભેદભાવ માટે વધુ સૂક્ષ્મ અભિગમને મંજૂરી આપે છે, જે ઇન્ટ્રાકેટેગરી, વિભાગની અંદર, અસમાનતાનો ઉકેલ લાવવા અને અનામત નીતિની અસરકારકતામાં સુધારો કરવા માટે છે. કલમ 14. કાયદા સામે સમાનતા. રાજ્ય કોઈપણ વ્યક્તિને કાયદા સામે સમાનતા અથવા કાયદાના સમાન રક્ષણથી વંચિત ન રાખશે. કલમ 1.5(1). ભેદભાવ પર પ્રતિબંધ. રાજ્ય કોઈપણ નાગરિક સામે માત્ર ધર્મ, જાતિ, જાતિ, લિંગ, જન્મસ્થળ અથવા તેના પૈકીના કોઈપણ આધાર પર ભેદભાવ ન કરશે. કલમ 1.5(4). વિશેષ વ્યવસ્થા. આ કલમમાં કહેવામાં આવ્યું છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના નાગરિકો અથવા અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના પ્રોત્સાહન માટે રાજ્ય વિશેષ વ્યવસ્થા કરી શકે છે. કલમ 1.6(1). જાહેર નોકરીઓમાં સમાનતા. બધા નાગરિકોને સરકારી નોકરી અથવા પદ માટે નિમણૂકમાં સમાન તકની ખાતરી આપવામાં આવે છે. કલમ 1.6(2). જાહેર નોકરીઓમાં ભેદભાવ પર પ્રતિબંધ. કોઈ નાગરિકને માત્ર ધર્મ, જાતિ, જાતિ, લિંગ, જન્મસ્થળ, વંશ, રહેઠાણ વગેરેના આધારે નોકરી માટે અયોગ્ય ગણવામાં ન આવશે. કલમ 3.6(6)(24). અનુસૂચિત જાતિઓની વ્યાખ્યા. અનુસૂચિત જાતિઓ શબ્દનો અર્થ એવા જાતિ, જાતિઓ અથવા એવા જૂથો તરીકે થાય છે, જે જાતિ, જાતિઓ અથવા જાતિઓમાંના જૂથો કલમ 341 હેઠળ અનુસૂચિત જાતિઓ તરીકે ગણવામાં આવે છે, જે સંવિધાનના હેતુ માટે છે. કલમ 3.41(1). અનુસૂચિત જાતિઓની સૂચના જારી કરવી. રાષ્ટ્રપતિને એ જાતિ, જાતિઓ અથવા જાતિઓ અથવા એવા જૂથો ને સૂચિત કરવાનો અધિકાર છે, જે મુખ્યત્વે કલમ 3.41(2) હેઠળ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે અનુસૂચિત જાતિઓ તરીકે ગણવામાં આવે છે. રાજ્યના રાજ્યપાલની સલાહ સાથે રાજ્ય માટે સૂચના જારી કરવાનો અધિકાર રાષ્ટ્રપતિને છે.
કલમ 341(2) અનુસૂચિત જાતિઓની યાદીમાં ફેરફાર કરવાની સત્તા. આ જોગવાઈમાં સંસદ કાયદા દ્વારા કોઈપણ જાતિ, જાતિ અથવા જાતિ અથવા જાતિ, જાતિ અથવા જાતિમાંનો ભાગ ને અનુસૂચિત જાતિઓની યાદીમાંથી સમાવેશ અથવા બાકાત કરી શકે છે અને આ યાદી કલમ 341 હેઠળ જાહેર કરેલી કોઈપણ પરવર્તી સૂચના દ્વારા બદલી શકાય તેવી નથી. કલમ 342 અનુસૂચિત જનજાતિની સૂચના અનુસૂચિત જનજાતિની સૂચના માટે સંબંધિત છે અને જેમાં કલમ 341 જેવા જ જોગવાઈઓનો સમાવેશ થાય છે. કલમ 342 સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સૂચના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સૂચના માટે સંબંધિત છે અને જેમાં કલમ 341 જેવા જ જોગવાઈઓનો સમાવેશ થાય છે.